DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi, Mahudi, Bhagol અને પલાસવાડા રેલવે ફાટક પર જામતી વાહનોની લાંબી લાંબી કતારોને પગલે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રેલવે ફાટકને પહોળી કરવા અથવા ઓવરબ્રિજ બનાવવા માંગ કરવામાં આવી છે, ત્યારે ડભોઈ, મહુડી, ભાગોળ અને વડોદરા ધોરીમાર્ગ ઉપર પલાસવાડા પાસે ટ્રાફિક સમસ્યા જોવા મળી રહી છે. ફાટક પહોળી કરવા અથવા તો ઓવરબ્રિજ બનાવવા માટે માંગ ઉઠી છે. તેમાંય શનિ રવિની રજા દિવસો દરમિયાન તો આ માર્ગ પર ટ્રાફિક એટલે તોબા તોબા પોકારી દેવાય, જેના નિવારણ માટે કાં તો રેલવે તંત્ર ફાટક પહોળી કરે અથવા તો વહેલી તકે ઓવરબ્રિજ બનાવે તેવી જનતાની માંગ ઉઠી છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા રોડ, રસ્તા, ઓવરબ્રિજ, અંડરબ્રિજ, એક્સપ્રેસ વે માટે કરોડોનો ખર્ચ કરાઈ રહ્યો છે, ત્યારે દુનિયાની અજાયબી એવા એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો વડોદરા કપુરાઈથી વાયા ડભોઈ તિલકવાડા ગરુડેશ્વર થઈ જતો માર્ગ ચાર માર્ગી તો કરાયો છે. એટલો જ નહીં, વડાપ્રધાન મોદીનું સ્વપ્ન સાકાર કરવાને લઈ ડભોઈથી એકતાનગર સુધી બ્રોડગેજ લાઈનો પણ નાખી દેવાઈ છે. આજે એ રેલ સેવા પણ ચાલુ થઈ ચૂકી છે, ત્યારે ઠેક ઠેકાણેથી આ રેલ સેવા કપુરાઈ ચોકડીથી લઈ એકતાનગર સુધીના રાજ્ય ધોરીમાર્ગ પરથી પણ પસાર થાય છે. આ સંજોગોમાં સરકાર દ્વારા ઠેક ઠેકાણે જરૂરિયાતના હિસાબે ફાટકો પર ક્યાંક ઓવરબ્રિજ તો ક્યાંક અંડરપાસ પણ બનાવ્યા છે, પરંતુ લાઇન પર આવેલી પલાસવાડા ફાટક માટે તંત્ર કેમ હજી પણ ઈચ્છાશક્તિ દર્શાવતું નથી? દિવસ દરમિયાન આ રેલવે ટ્રેક પરથી ક્યારેક 6 તો ક્યારેક 8 વાર ટ્રેનની અવરજવર હોય છે. તે સમયે ફાટક બંધ થવાને કારણે કિલોમીટર સુધીની લાંબી કતારો જામેલી જોવા મળે છે. ક્યાંક ભારદારી વાહનો, મોટી એસટી બસો આમને સામને ફાટક પર આવી જતા ફાટક પરથી દ્વિચક્રી વાહનોનો ટ્રાફિક જોવા મળી રહ્યો છે. ત્યારે હવે તંત્ર દ્વારા કાં તો રેલવેની ફાટકને જરૂરિયાત પ્રમાણમાં પહોળી કરવામાં આવે અથવા તો વહેલી તકે આ ફાટક પર ઓવરબ્રિજનું નિર્માણ થાય તેવી માંગ ઉઠી છે.